दो लाख रुपए दिया होटल में बुला करके कि हमारी पार्टी का आम आदमी पार्टी का कार्यकर्ता है इसको फ़ोन आई कि तुम आ जाओ तुमको पैसा देंगे और तुम्हें बीजेपी और कांग्रेस के लिए काम करना है हैं उन्होंने कहा उन्होंने पार्टी को तो। और उन्होंने बताया कि मैं ये गलत काम करना नहीं चाहता ગોપાલ ઇટાલિયા અત્યારે પ્રાંત અધિકારીને મળવા માટે ગયા છે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવા ગયા છે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીના નેતા ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છે બે લાખ રૂપિયા રોકડા આપ્યા છે એ બે લાખ રૂપિયા રોકડા લઈ અને ત્યાં એ કચેરીએ પહોંચ્યા ગોપાલ ઇટાલિયા કચેરીએ પહોંચ્યા એટલે આખી વાત કરી કે કેવી રીતના આમ આદમી પાર્ટીના નેતાને ખરીદવાનો પ્રયાસ અને ગોપાલ ઇટાલિયા સામે વિડીયો બનાવવા માટે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા આ પહેલીવાર નથી થયું કાર્યકર્તા બીજા પણ હતા કે જેમને પૈસા આપી અને ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયોઝ બનાવવા માટેના એ પૈસા આપવામાં આવ્યા હતા એ લોકોએ વિડીયો બનાવ્યા આ કાર્યકર્તાને પણ બોલાવવામાં આવ્યા અને પછી જ્યારે એ હોટૅલમાં બોલાયા ત્યારે ભારતીય જનતા પાર્ટી અને એવું કહેવાય કહેવાય રહ્યું છે કે કોંગ્રેસ બંને ભેગા મળી અને એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને બે લાખ રૂપિયા આપે છે એ કાર્યકર્તા આવે છે ગોપાલ ઇટાલિયાને ફરિયાદ કરે છે કે મને આવી રીતના બોલાયો અને પછી સ્ટિંગ ઓપરેશન પણ કર્યું છે ગોપાલ ઇટાલિયાએ બહુ જ ગંભીર આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર લગાવ્યા છે તેમના નેતા પર લગાવ્યા છે બે લાખ રૂપિયા રોકડ રકમ લઈ અને જ્યારે એ ઓફિસે પહોંચ્યા ત્યારે અધિકારીને શું વાત કરી અને એના પછી જે કાર્યકર્તા સાથે આ થયું છે એ કાર્યકર્તાએ શું કહ્યું તે જુઓ दो लाख रुपए दिया होटल में बुला करके कि हमारी पार्टी का आम आदमी पार्टी का कार्यकर्ता है इसको फ़ोन आई कि तुम आ जाओ तुमको पैसा देंगे और तुम्हें बीजेपी और कांग्रेस के लिए काम करना है उन्होंने कहा उन्होंने इन्फॉर्म किया पार्टी को और उन्होंने बताया कि मैं ये गलत काम करना नहीं चाहता तो हमने तय किया कि स्टीम ऑपरेशन करते हैं हमने सारा वीडियो रिकॉर्ड किया है ये पैसा लेके कर करने के लिए आपके पास आए ठीक है आप एक रिटी कम्प्लेन ले करके

આવો મને ફોન આવ્યો છે પણ હું પૈસા લેવા માગતો નથી હું આવું કામ કરવા માંગતો નથી અને આપણે ખુલ્લા પાડવા જોઈએ જનતા સરકારી તંત્ર સમક્ષ અને આવા લોકોને સજા થાય એના માટે આપણે કામ કરવું જોઈએ એમનું નામ છે હરદેવભાઈ વિકમા એટલે અમે એમને લઈ અને જ્યાં બોલાવ્યા ત્યાં ગયા લાઈવ કેમેરા સાથે કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ સાથે કે ભાઈના ખિસ્સા ચેક કર્યા એટલે કેમેરા સામે

તમે મોકલી બોલી જાઓ તો લઈ લો અત્યારે હું તો લઈ નઈ શકવા માટે કાગળમાં વ્યવસ્થિત લખીને જ આપી દો ને બોલે સ્ટાફ લખી અત્યારે એટલો બધો સ્ટાફ મારો ચૂંટણી માં બી ગયો છે

એ તો હું આપી દઉં છું એટલે કે કેમેરા ડિલીટ મારી દેશે તો અમે સીધા દોડતા ભાગતા નિયંગવા હા નહીં અમે કરાઈશું કપાસ પર તો કેલા ફરિયાદ આપી દઉં હવે ક્યાં લખાઈ દઈએ અહીંયા આપી દો એટલે લખી માન્ય આપી દો આ કે મત બરાઈક પહેલા આપણે અંજી બાર થી લખીને એન્વર કરી ડિસિપલ આપી દીધો કપાસ પર મારી દીધો એસી બોબ લે લે ને કરી આ બું પૈસા સામે લઈ લે હવે